સજોદ થી જુના સક્કરપોર અને નવા હરીપરા હજાત રોડ ઉપર 28,215 મીટર લાંબો કેબલ ચોરી કરી લઈ ગયા હતા. રોડ બાજુમાં વીજ થાંભલા ઉપર લાગેલા 11.57 લાખ કિંમતના એલ્યુમિનિયમ તેમજ વાયર ચોરી કરી લઈ ગયા હતા. તસ્કરો 61 દિવસના સમયમાં 19 જાન્યુઆરીથી 20 માર્ચ દરમિયાન ચોરીને અંજામ આપ્યો હતો. અંકલેશ્વર દક્ષિણ ગુજરાત વીજ નિગમના વીજ ટ્રાન્સફોર્મરમાંથી કોપર ચોરીની ઘટનાઓ જ્યાં હજુ અટકી નથી, ત્યાં હવે સજોદથી જૂના સક્કરપોર જવાના રોડ ઉપર સીમમાં તેમજ સજોદથી નવા હરિપુરા હજાત રોડ ઉપર અંદાજિત 9 કિલોમીટર રોડ ઉપર વીજ થાંભલા પર લાગેલા કેબલ ચોરી થઈ જવા પામી છે. વીજ નિગમ દ્વારા એગ્રીકલ્ચર લાઇન ત્રણેય રોડ ઉપર 9 કિલોમીટરના 27 કિલોમીટર લાંબા ત્રણ કેબલ 28,215 મીટરના લગાવ્યા જ હતા, જે કેબલ રાત્રિના તસ્કરો કાપીને લઈ ગયા હતા. તસ્કરો 19 જાન્યુઆરીથી 20 માર્ચ દરમિયાન 61 દિવસના સમયગાળા દરમિયાન ચોરી કરી લઈ ગયા હતા. આ અંગે વીજ નિગમને જાણ થતાં તેઓ દ્વારા સ્થળ તપાસ દોડી આવ્યા હતા અને બંને માર્ગ ઉપર સ્થળ તપાસ કરી આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસને જાણ કરી હતી. તાલુકા પોલીસ દ્વારા દક્ષિણ ગુજરાત વીજ નિગમના અંકલેશ્વર રૂરલ ડિવિઝનના નયાબ ઇજનેર શંભુ એસ બર્નવાલાની ફરિયાદ આધારે 11,57,294 કિંમતના કેબલનો ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંતે ઉલ્લેખનીય છે કે એગ્રીકલ્ચર લાઇન હોય ત્યાં દિવસ દરમિયાન વીજ સપ્લાય આ લાઇન ઉપર ચાલુ રહેતો હતો, ત્યારે રાત્રિના વીજ પુરવઠો બંધ રહેતો હોવાથી તસ્કરોએ રાત્રિના ચોરીને અંજામ આપ્યો હોવાની શક્યતાને નકારી શકાય નહીં.